અને હું એમ કહું, અખિલ બ્રહ્માંડનું સર્જન કર્યું છે શિવને શક્તિ, જે કંઈ દ્વારકાધીશને માનતા હોય, ભોળાનાથને માનતા હોય, હનુમાનજી મહારાજને માનતા હોય, જે કંઈ ધર્મને માનતા હોય, અખિલ બ્રહ્માંડનું સંચાલન કરવાવાળા એ છે. એને આપણને મોકલ્યા છે. શું એ આપણી પાસે માગે ખરા? માગે તો ભગવાને ઓક્સિજન લેવામાં ટેક્સ ના મૂક્યો હોય કે ભાઈ આ માણસને આટલા જ હવા મળશે, મહિના પછી પૂરી, ક્યાંય લગાવ્યો છે ટેક્સ? એટલે હું આ બધું નથી માનતો ભાઈ કે જે સૃષ્ટિનું સર્જન કર્યું છે, સુખ અને દુઃખ તો એને આપણા કર્મોને આધીન મૂક્યા છે ભાઈ. હરેક વસ્તુની એને રચના કરી છે. કંઈ કામની ના હોત તો કંઈ રચના ના હોય, પણ આપણને આપણા કામમાં ના આવે એટલે આપણે કહેવી નકામી છે આ વસ્તુ. ફલાણા ભગવાન તો કે અહીંયા ના જવાય, મારું કામ થયું જ નહીં. સમજાય ને? કે નાનો એવો દાખલો આપીશ, જે ગામડાનો માણસ હશે એને ખબર પડશે, અને તમને ના ખબર પડે તો કોઈ ગામડાનો પાસે બેઠો હોય એ પૂછી લેજો. ટૂંકમાં જ વર્ણન કરી કે અસંખ્ય વસ્તુનું સર્જન કર્યું પરમાત્માએ. અને અહીંથી થોડાક જ આગળ હાલો તો જો થોરિયાની વાડ છે, તો થોરિયો કાંટાએ આપે છે, એની ઉપર ફૂલે આવે છે, એનામાં લાલ કલરનું ફળે આવે છે, પણ એ કંઈ ઉપયોગી છે? એમાંથી દૂધે નીકળે છે, પણ કોઈ વાટકી ભરીને ખાય છે ખરું? કેમ નથી થયો? એ વસ્તુને કામનું નથી. પણ કોઈ ખેડૂતનો દીકરો હોય તો એને ખબર છે કે એ ખેતરના શેઢે રોપશું તો અંદરથી કોઈ પશુ કે કોઈ માણા એ વાડ બની જશે, અંદર નહીં આવે. એ કંઈક વાડ દેવામાં તો કામમાં આવ્યો ને, ના કામનો હોત તો ભગવાને થરિયો બનાવ્યો જ ના હોત. એમ એવું જ છે કે આજ આ ધરતી ઉપર જેટલા જીવ છે ને કોઈ નકામા નથી. બસ આપણને એની સમજણ નથી કે આ શું કામમાં આવે. સમજાય ને? ઘણી જગ્યાએ ભણેલો ગણેલો માણસ કામ ના આવતો હોય, ત્યાં કોક અભણ કામમાં આવી જાય છે. જ્યાં કોઈ ભગત કામ ના કરી શકતો હોય ત્યાં કોઈક દારૂડિયો પોટલી મારીને હામલાને કામ કરી દેતો હોય. થાય છે કે નથી થતું? પણ રોજ એ ના કરાય, એ રોજ એ રસ્તો અપનાવો નહીં. પણ આ તો દાખલો આપું છું. બે ગાળ્યું બોલો તો હામલો બંધ નથી થઈ જતો. પણ રોજ આપણે એ ધંધો ના કરાય કે એક જ દી આપણે કામમાં આવ્યા તો ઠીક છે, રોજ પોટલી મારવા ના જવાય.
સમજાય હે ને? એમ આ તત્વ કામ કરે છે. પણ આટલા દાડો વગર 10 થી 12 હજાર લોકો અહીંયા આગળ આવે છે, તો આપણે ધીરજ તો રાખવી પડે ને કે ક્યારેક દાદા આપણી અરજી સાંભળશે. આ તો આઈ એમ કે હું ચોથી વાર આવ્યો, પાંચમી વાર આવ્યો, હવે કેટલીક વાર આવો, એવાનું મારે કંઈ કામ નથી. ના આવશો હું ક્યાં બોલાવું છું? અમે તો એક જ કહીએ છીએ કે આ ઓટલો ચડો ને, હું તો જોઉં ઘણીવાર આપણને દુઃખ થાય, કહેવાય તો નહીં. ઓટલો ચડો ને તો પગથિયામાંથી મોબાઈલ ચાલુ કરી દીધો ને વિડીયો કોલ કરીને આખા ગામને બતાવે, અમે ભોળા પકી ગયા, જો આવું મંદિર છે, એ આવું જમવાનું ચાલે. પણ તું અહીંયા આવ્યો છું શાંતિથી, તું આ જગ્યાની મજા માંડ ને, એના ભાગમાં હશે એ જોશે. ક્યાં આખા જગતને બતાવવાની જરૂર છે? સાચું કે ખોટું? એટલે આપણા લોકોને બતાવવામાં દુઃખી થઈ જવી છે. તમે જોજો કે આવ્યો હોય તો એ શાંતિથી ફોન ખીચા મૂકીને 10 મિનિટ દાદાના 5 નામ નહીં લે, હડિયું કાઢશે આમથી આમ, રો હું આગળ જાઉં કંઈક બીજું સારું હોય તો બતાવું. તું સારો થઈ જા તો આખું જગત સારું જ છે. સમજાય? એટલે અહીં તને બોલાયો છે, હગાવાલાને વિડીયો કોલ કરવા દાદાએ બોલાયો છે કે તું આવ્યો છું, તું તારું મોઢું બતાવી દે દાદાને કે તારી મરજી પહોંચીને અમે એમ કેમ અહીં પહોંચી ગયા. હવે આગળ મારતોય તું તાર તું તોય તું, એટલું કહી દઉં, જીવો ત્યાં લગીને જોડાવાની જરૂર પડે. અમારો વિચાર આ અંધશ્રદ્ધામાં જતા રહે ઘણા. તો હું જોઉં આખા પોટલા ને પોટલા બાંધીને શમશાનમાં મૂકવા જાય, ચવાણું, પેંડા, મીઠાઈ. એક દાખલો તો આપો કે શમશાનમાં મૂક્યું, ચાર રસ્તાએ મૂક્યું, કોઈ ભૂતે એ પોટલો.